હાલ સમગ્ર રાજ્યમાં ભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ધોરાજી પંથકમાં ભારે વરસાદને લઈ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને લઈ ધોરાજીના સરદાર ચોકથી લઈ નાગરિક બેંક સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. મુખ્ય રસ્તા પર ખાડા પડી જવાને કારણે રસ્તા પર બેરીકેડ મુકાયા છે. ટ્રાફિક જામને કારણે વાહન ચાલકોને અવરજવરમાં હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ અકાભાઈ જય બજરંગ બટેટાવાળા. આરએમડીની હિસાબે આ જે ટ્રાફિકની સમસ્યા છે અને મોટામાં મોટી લાઈન સવારથી માણસો એટલા બધા હેરાન થાય છે, કોઈને કોઈ કોઈ સમયે જવું હોય તો પહોંચી શકે એમ નથી. આજે બે ઓછામાં ઓછી બે કલાકની અંદરમાં અને શહેર ભાજપના આગેવાનો આની અંદરમાં તટસ્થમાં તટસ્થ તપાસ કરે અને જે કાંઈ જરૂરિયાત હોય એ તાત્કાલિક પૂરી કરે એવો કાર્યકરોની માગણી છે. આ જે રોડની અંદરમાં ખાડા પડેલા છે, બરોબર, એક પણ વાહન હાલતું નથી, એમ્બ્યુલન્સે પણ ફસાઈ ગઈ છે અને બસ પણ જાતી નથી.
એમ્બ્યુલન્સો પણ ફસાઈ જાય એવી સ્થિતિ છે.
કોઈ પણ માણસને જ્યાં કે દવાખાને જવું હોય, ઇમરજન્સીની અંદરમાં કોઈ પણ ગાડી દોઢ દોઢ કલાકે જાય છે.